નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, ગોવિંદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગોવિંદાની તબિયત બગડી, કાર્યક્રમો છોડ્યા. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેતા ગોવિંદા મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં સીએમ એકનાથ શિંદેની પાર્ટી શિવસેના માટે પ્રચાર કરી રહ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આજે જલગાંવ ત્યારે જિલ્લાના પ્રચારમાં ત્યારે મિત્રો પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર કરતી વખતે ત્યારે મિત્રો ગોવિંદની તબિયત લથડી હતી અને બગડી હતી અને રોડ શો અધવચ્ચે છોડીને મુંબઈ જવા રવાના થઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો મળતી માહિતી મુજબ થોડાક દિવસો પહેલાં જ્યાં તેને ગોળી વાગી હતી તે પગમાં અને છાતીમાં અચાનક દુખાવો થયો હતો. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.